આ પેલામાં પેલી ગોઠ કે આગળ હતી?
હૃદયની અંદર હતી.
હૃદયની અંદર હતી એમ.
હા,
પછી તમે કયો જ્યાં આગળ ગયા?
હું થરાદ બતાવવા ગયો.
હમ.
થરાદ કીધું કે તો પાલનપુર જતા રહો ને અમદાવાદ જતા રહો.
હા
એટલે આપણે ઘરે આવ્યા. ઘરે આવીને ભુવાજીને ફોન કર્યો.
હા હા હા
ભુવાજીએ કીધું કે જો ભાઈ 7 દિવસમાં મટી જાય ને તો મોકો એ કરવાનો.
હા હા,
મેં કીધું વાંધો નહીં.
બરોબર.
3.5 દાડામાં મટી ગઈ.
પછી તમે એના પછી એક્સરે બીજો કોઈ કરાયો વળી રિપોર્ટ બીજો?
ના, કશું રિપોર્ટ બીજો નહીં કરાયો, ખાલી માતાજીની શ્રદ્ધાથી આપણે મટી ગઈ.
તો તમને એમને તમને ખબર કેવી રીતની પડી કે ગોઠ હાવ મટી ગઈ છે?
હવે હા, એટલે બીજે ત્રીજે દી મેં ભાડું ચેક કર્યું કે નહીં, એટલે હા મટી ગઈ.
હા હા
હું તમે કહ્યું કે ઓપરેશન કરે કે નહીં એવી રીતે તે કમ્પ્લેટ તમારા છોકરાનો ફોટો પાડીને મેલે, નકા છોકરાને લઈને આવ્યો હરુભરું.
હા હા.
હા,
એટલે ગોઠ
કમ્પ્લેટ ઓપરેશન કરે ઓલો સિરકો મારી એવી રીતે કમ્પ્લેટ સિરકો મારીને ઓપરેશન કરીને એવી રીતે મટી જાય.
હોવે હોવે.
બોલો.
મારો બડો હજ કેવરાય હો.
હા,
માતાના પુરાવા તો છે જ કે.
તે માતાને પૂજા હું તો માનું છું ભાઈ, એ કે ભલે ગમે તે ન માનતા નહીં માનતા, હું તો માનું છું. મારે તો લગભગ ત્રીજી ચોથી પેઢી સુધી દુઃખ કાઢ્યું.
જેને શ્રદ્ધા અને તમે કોણ કોણ જાતે કોણ છો?
હું મેઘવાળો.
મેઘવાળ એમ. અમે પ્રજાપતિ છો.
હા,
આપણે અમુક અમુક માં આપડા વિરોધ કરે ઈ.
સાચી વાત, વિરોધ ન કરવો જોઈએ ભાઈ, દેવ છે ચો નથી.
દેવ તો છે જ કે, દેવ તો સત્ય છે.
હા હા, એટલે ને મેં તો એટલે કીધું, મેં કીધું ભાઈ આવો ખોટો વિરોધ ન મોટું ઉપાડો સીએન ભુવાજીનો, આ બધી વાત સાચી છે બરાબર.
હા હા.
અમે લગભગ 50-60 વર્ષથી આમ રેબાતા હતા દેવ દુઃખમાં બીજે ને બધે, અને ભુવાજી મારા વધાર્યા બરાબર.
ઉવે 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 ઉવે. હા
અને અત્યારે મારે કમ્પ્લીટ સુખ શાંતિ થઈ ગઈ બધી વાત.
હા, એટલે એ જેને સુખ શાંતિ અને વિશ્વાસ હોય અહીંયા તો દેવ છે જ.
હા, અહીંયા તો દેવ છે, 100% દેવ છે એમ.
અને તમારે એ છોકરાને એ બધું કમ્પ્લીટ કોઈ તકલીફ હશે કે એમ કે કોઈ શ્વાસ ચડતો હશે કે એવું તો થતું હશે ને?
હવે
ના ના, પેલું પેલું.
અરે પેલા તો આમ તાવ આવતો ને રાડ કરતો હતો બરાબર.
અને હાલ કેટલા દિવસથી એકદમ એને રાહત છે?
લગભગ 3-4 મહિના થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગયો. ભુવાજી મને 7 દિવસ કીધા હતા અને 3.5 દાડામાં ગોઠ મટી ગઈ ને નકા મારે અમદાવાદ જવાનો હતો.
એટલે ગોઠ ગળી ગઈ છે બોલો.
ગળે કમ્પ્લેટ મોનો કોણ રસી શીખ બહાર નીકળી ગઈ ફૂટી ના ભલો.
બારણે આપડે ગોઠ ફૂટી હોય એવું આખું નિશાન પડી રહ્યું છે.
હા, આખું નિશાન પડ્યું, ઓલો તીરકો પડો ઓપરેશન કરે ને ટોક આલે ને ભાવ નિશાન હોય
હોવે હોવે હોવે.
એવું નિશાન છે. મેં તમને બતાવ્યો, છોકરો ખુદ લઈને આવ્યો એમ.
હા, પણ હવે માવડો આપડે રવિવારના ભેળા થાય ને તો એમ કે જોવો તો આપણે એમ અને વિડીયો બનાવો.
હા, હું રવિવારે આવીશ.
હમ હમ.
હમ.
કેટલા કેટલા ટાઈમ સુધી રહો છો તમે?
કોણ
હા
મોરો તો 10-11 વાગે આવો, 10 વાગે જેવો, અને 2-3 વાગે જાઓ.
હા, બરોબર. એ તો હું ફોન કર્યો તમને.
હમ. ફોન કર્યો એટલે મેં ગ્રુપમાં લખ્યું ને, પેલા મેસેજ કર્યો, મેં કીધું ભાઈ માતાજી ભુવાજી હાથે આવે બધી વાત હે,
હમ,
ઓપડે છે કે નહીં ઓપડે જે તો ઓલો કરો ને, આ તો ખોટો વિરોધ કરી રહ્યો ભુવાજીને એમ.
એ તો વાત સાચી.
હા,
ખોટો વિરોધ ના.
કરોડોનો કામ કર્યો.
તમારે જો અમદાવાદ તમે ઓપરેશન કરાયું હોત.
હા, તો ઓપરેશન નહીં, પણ હું એમ કહું છું કે 3 વર્ષનો છોકરો હતો,
હા, બરોબર.
હૃદયમાં ગોઠ હતી, બરાબર.
હા
ડોક્ટર ખુદ બીયાતો હતો કે મારે કરવો તો કરવો છો, બરાબર.
હા હા હા
કે તો અમદાવાદ જતા રહો, નકા પાલનપુર જતા રહો.
હા
પછી 2 બાટલી મને આલી હતી ડોક્ટરે કે આ પાવતો ઘરે જાય.
હા હા હા
ઘરે આવીને મેં ખાલી ભુવાજીને ફોન કર્યો, કીધું આવી તકલીફ છે ભુવાજી.
હા હા
ભુવાજીએ મને કીધું કે ભાઈ દેખ, 7 દિવસમાં કમ્પ્લીટ છોકરાને ગોઠ મટી જાય ને
હા.
તો તું મોન જાય. મેં કીધું હારો, પણ 3.5 દાડામાં ગોઠ મટી ગઈ ને એ બાટલીઓ બૈરો ઘરે લઈ જાય, એ બૈરે બાટલીઓ નાખી દીધી, બોલો.
હમ. ઉવે ઉવે. હા, વિચાર કરો તમે.
પણ સરદાર વિશ્વાસ હોય,
શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો દેવ છે.
હા દેવ છે. હું તો ભાઈ ભગવાન માનું છું.
હમ હમ હમ.
હા, દુનિયા ભલે ગમે તે ગઈ, બાકી હું તો ભગવાન માનું છું.
હૃદયમાં ગોઠ હોય તો એ આખું પેલું હૃદય બહાર કાઢીને પછી એનું ઓપરેશન થાય. હવે એમ તો છોકરો મરી જાય ને.
મરી જ જાય ને યાર. નાનો હવે 3 વર્ષનો છોકરો હવે ઓપે નથી કમી કહેતા, એ 3 વર્ષનો છોકરો કદી કમી ગઈ?
હા.
તમે ખુદ ભાવશો કે આ છોકરો, અને મેં તમને નિશાન શીખ બતાવ્યો કે એ આભાળા ભાઈ જે ભાઈ કહે છે ને કે દુઃખ નથી મટતો,
હા હા હા.
એ ભાઈ હું એમ કહું કે ભાઈ આ છોકરો તને બતાવું અને આ ગોઠ તને બતાવું, આ ગોઠ છે કે નથી?
હમ. અને રીત છે આ ઓપરેશન ના ટોકા કર્યા હોય એવા એ રીતે.
હા, એવું નિશાન કમ્પ્લેટ રિસ્ટર ઓપરેશન કરીને ન ગોઠ મટાડી હોય.
તમે આ કેટલા સમય છો માટે?
મને લગભગ 2-3 મહિના જેવું થઈ ગયું.
હમ.
હા,
બધું આખું આખું ઘરમાં સુખ શાંતિ થઈ ગઈ કોણ?
આપણે આખા ઘરમાં સુખ શાંતિ હો ભાઈ, કોઈ વાતની તકલીફ નહીં એમ.
હમ હમ હમ.
હમ. હવે મોનો તો ભાઈ ભગવાન છે, મારે તો કે તો ભગવાન છે.
ના ના, એ તો દરેક ને જેને દુઃખ તમારો એકલાનું છે, ઘણાને માટે છે ને.
ના, એટલે બધાને વિશ્વાસ શ્રદ્ધા રાખે તો ભાઈ બધાને મટે જ દે.
માટે માટે
હજારો દુઃખી મટ્યો, હજાર નથી મટ્યો.
કેટલાય આપે વિડિયા જોવા છે, નથી જોતા?
હે હા, એટલા વિડીયો જોવો. પણ હું દર રવિવારે, મને 12 મહિના થઈ ગયા છે, દર રવિવારે હું અહીંયા આવું મોરા.
હા. હમ, વાત સાચી.
હા, દર રવિવારે.
હમ.
પેલી તો
એટલે એ જે ભાઈ, એટલે એ ભાઈ છે કે નહીં, એને મેં કીધું
કે ખૂબ. અને આ ભાઈ કોણ છે એ આ વિરોધ કરે?
હવે શીખર ભાઈ મને કઈ ખબર નહીં.
એ પેલા તો લગભગ એ ભાઈએ આવતા અહીંયા.
પેલા કે ભાઈ એ તો ભેગો પછી વિરોધ આ કોક ઉઠાયો એમ.
હમ હમ.
પણ એ ભાઈ મોં નહીં ઓળખતો ભાઈ.
ના ના, આપીએ ઓળખતા તો નહીં.
હા, ઓળખતા નથી, ખોટું શું કેવું આપણે એમ.
વાત સાચી. સારું સારું તારે
સારું, હાલો આવો રવિવારે, હું તમને ફોન કરીશ.
બરોબર, રવિવારના આપણે બનાવો હો.
હા, એ હા.